શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Krishnam vande Jagat Guruમાં આપ સૌનું સ્વાગત છે. આજે શુભ કરનારી, મંગલકારી, પાવનકારી, પાપોને નષ્ટ કરનારી, પિતૃઓને મોક્ષ આપીને મુક્તિ દેનારી, પિતૃઋણના મુક્ત કરી પિતૃઓને તૃપ્ત કરનારી એકાદશી છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ગીતાજીના પંદર અધ્યાય પુરુષોત્તમ યોગના સારાંશ, મહાત્મ્ય, ફળ વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો video પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ video આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. મુકમ કરોતિ પાચાલમ લંઘયતે ગિરિમ યત્કૃપા તમહં વંદે પરમાનંદ માધવમ. જેની કૃપા મૂંગાને વાણી વડે સુશોભિત બનાવે છે, પાંગળાને પર્વત ઓળંગાવે છે, તે અતિ આનંદના ભંડાર સ્વરૂપ માધવ ભગવાનને હું વંદન કરું છું. જે મનુષ્ય નિત્ય મનવાળો થઈ નિત્ય ગીતાના અઢારે અધ્યાયનો જપ કરે તે જ્ઞાનરૂપી સિદ્ધિને પામે. સંપૂર્ણ પાઠ કરવામાં જો અસમર્થ હોય તો અડધા પાઠનો જો કરે તો તે ગૌદાનના પુણ્યને પામે. ત્રીજા ભાગનો પાઠ કરે તો ગંગા સ્નાનનું ફળ મળે અને છઠ્ઠા ભાગનો જો પાઠ કરે તો સોમયાગનું ફળ પામે. જે મનુષ્ય ભક્તિયુક્ત થઈ હંમેશા એક અધ્યાયનો પણ પાઠ કરે તો તે રુદ્રલોકને પામે. જે મનુષ્ય નિત્ય એક અધ્યાય, એક શ્લોક અથવા શ્લોકના એક ચરણનો જો પાઠ કરે તો તે મન્વંતર સુધી મનુષ્યપણાને પામે. જે મનુષ્ય ગીતાના દસ, સાત, પાંચ, ચાર, ત્રણ, એક, બે, એક કે અડધા શ્લોકનો જો પાઠ કરે તો તે અવશ્ય દસ હજાર વર્ષ સુધી ચંદ્રલોકને પામે. ગીતા એવો ઉચ્ચાર કરતો જો મનુષ્ય મરણ પામે તો તે સદગતિ પામે. જે અનેક કર્મો કરી ગીતાના અર્થનો વિચાર કરે તે જીવન મુક્ત જાણવો અને મરણ પછી તે પરમપદને પામે છે. પંદરમા અધ્યાય પુરુષોત્તમ યોગનો સારાંશ. શાસ્ત્રોમાં આ સંસારને ઘણા ઊંડા અને મજબૂત મૂળવાળા પીપળાના ઝાડની ઉપમા આપેલી છે. આ ઝાડ નિરંતર વધે એવું ગણાય છે. તેના મૂળ ઉપર તરફ અને ડાળીઓ પૃથ્વી તરફ ફેલાયેલી છે. જે માણસ માન, અભિમાન, મોહ, માયા વગેરેને છોડીને તથા સંગના દોષથી બચીને ચાલે અને આધ્યાત્મ જ્ઞાન, બ્રહ્મનું જ્ઞાન મેળવવામાં લાગેલો રહે તથા બીજી બધી ઈચ્છાઓ છોડી સુખ દુઃખ વગેરેને સરખા ગણે તે માણસ આ વૃક્ષના મૂળ એટલે કે બ્રહ્મ સુધી પહોંચી શકે. આખા જગતને પ્રકાશ અને ગરમી આપનાર સૂર્ય, ચંદ્ર અને અગ્નિનું તેજ તે પરમાત્માનું જ તેજ છે. ધરતીના પેટાળમાં પેસીને બધા પ્રાણીઓને ધરતી ઉપર જે બળ ગુરુત્વાકર્ષણ ટકાવી રાખે તે પરમાત્મા પોતે જ છે અને ચંદ્રનું જે તેજ અનેક રસ વહેવડાવીને બધી ઔષધિઓને પોષણ આપે તે પણ પરમાત્મા જ છે.
યાદશક્તિ હોવી, જ્ઞાન હોવું અથવા એનાથી વિપરીત હોવું, આ બધું તે પરમાત્મા જ કરે છે. બધા વેદોમાં જાણવા યોગ્ય તે પરમાત્મા જ છે. આ વેદોની ઉત્પત્તિ પણ પરમાત્માએ જ કરેલી છે અને તેઓ પોતે જ વેદોના જ્ઞાનને સારી રીતે જાણે છે. પુરુષના બે પ્રકાર, એક ક્ષર અને અક્ષર. પરમાત્મા આ બંને કરતાં શ્રેષ્ઠ છે, તેથી જ પુરુષોત્તમ કહેવાય. આખું જગત ભગવાનને પુરુષોત્તમ નામથી જાણે અને વેદ પણ તે નામથી જ વખાણે. જે માણસને કોઈ જાતનો મોહ ન થાય અને પરમાત્માના પુરુષોત્તમ સ્વરૂપને ઓળખે તે બધા જ જ્ઞાન પ્રાપ્ત કરી શકે અને ઉત્તમ ભક્તિથી એકમાત્ર પરમાત્માનું આરાધન કરી શકે. પંદરમો અધ્યાય પુરુષોત્તમ યોગ. શ્રી ભગવાન બોલ્યા કે જેનું આદિપુરુષ પરમાત્મારૂપ મૂળ ઊર્ધ્વ છે અને બ્રહ્માથી લઈ સ્થાવર જંગમ સૃષ્ટિરૂપ નીચે વિસ્તરેલી જેની શાખાઓ છે, છંદો જેના પાંદડાં છે એવા આ સંસારને અશ્વત્થ વૃક્ષ રૂપે કહેલો છે. જે તેને જાણે છે તે વેદને જાણનારો છે. આ સંસારરૂપ વૃક્ષની ત્રણ ગુણોથી વૃદ્ધિ પામેલી વિષયોરૂપ કૂંપણોવાળી શાખાઓ ઊંચે તથા નીચે ફેલાયેલી છે. વિષયોની ઈચ્છારૂપ કર્મના બંધનોવાળા તેના મૂળ નીચે મનુષ્યલોકમાં ફેલાયેલા છે. આ સંસારરૂપ વૃક્ષ પ્રતિક્ષણ વિનાશી હોવાથી આનું કોઈ ચોક્કસ પ્રકારનું સ્થિર રૂપ જણાતું નથી. આ સંસારનો સર્વાંશે અંશ થતો નથી, અંત થતો નથી તેમજ સંપૂર્ણપણે તેની ઉત્પત્તિ અને સ્થિતિ પણ જોઈ શકાતી નથી. એવા આ અનંત મૂળવાળા નશ્વર સંસાર વૃક્ષને અનાસક્તિરૂપી મજબૂત શસ્ત્રથી આપણી અંદર કાપી નાખીને એવું પદ શોધવું જોઈએ કે જ્યાં ગયેલા જીવો જન્મ મરણરૂપી આ સંસારમાં પાછા આવતા નથી. તે પરમપદને પ્રાપ્ત કરવા માટે તે આદિપુરુષ પરમાત્માના શરણે જવું કે જેનાથી આ અનાદિ સંસારની પ્રવૃત્તિ વિસ્તાર પામી છે. જે મનુષ્ય માન અને મોહથી રહિત છે, જેમણે આસક્તિરૂપ દોષને જીત્યો છે, જેઓ કામનાઓ છોડીને નિત્ય આત્મસ્વરૂપના ચિંતનમાં રહે છે, જેઓ સુખ-દુઃખ વગેરે દ્વંદ્વોથી પર થયેલા છે તેવા વિવેકીજનો તે અવિનાશી પદને પામે છે. તે પદને સૂર્ય, ચંદ્ર કે અગ્નિ પ્રકાશિત કરી શકતા નથી. જે પદને પામી પાછા ફરતા નથી તે મારું પરમધામ છે. આ જીવલોકમાં મારો જ સનાતન અંશ જીવ થઈને પ્રકૃતિમાં રહેલી પાંચ ઇન્દ્રિયો અને મનને પોતાના તરફ આકર્ષે છે. એ જીવ જ્યારે એક શરીર છોડીને બીજા શરીરમાં જાય ત્યારે વાયુ જેમ આજુબાજુના પદાર્થોની ગંધ લઈને આગળ જાય તેમ છોડેલા શરીરની વાસનાઓ અને મન તથા ઇન્દ્રિયોને લઈને બીજા શરીરમાં જાય અને ત્યાં કાન, આંખ, સ્પર્શેન્દ્રિય, જીભ, નાક તથા મનને ધારણ કરી આ જીવાત્મા વિષયોને સેવે છે.
ગુણો સાથે જોડાયેલો આ જીવાત્મા શરીરને તેમજ વિષયોને છોડે તેને ભોગવે છે. તેની આ ક્રિયાઓને મૂઢ બુદ્ધિવાળા લોકો જોઈ શકતા નથી, પણ જ્ઞાનદૃષ્ટિવાળા વિવેકીઓ જોઈ શકે છે. વળી યત્ન કરનારા યોગીઓ પણ શરીરમાં રહેલા આ ઈશ્વરી અંશને જોઈ શકે છે, પરંતુ અશુદ્ધ અંતઃકરણવાળા અજ્ઞાનીઓ યત્ન કરવા છતાં પણ તેને જોઈ શકતા નથી. સૂર્યમાં રહેલું જે તેજ સમગ્ર જગતને પ્રકાશિત કરે અને જે તેજ ચંદ્રમા અને અગ્નિમાં છે તેને તું મારું તેજ જાણ અને હું જ પૃથ્વીમાં પ્રવેશ કરીને મારી શક્તિ વડે સર્વ પ્રાણીઓને ધારણ કરું છું. રસરૂપ ચંદ્ર થઈને સર્વ વનસ્પતિઓને પોષણ આપું છું. હું જઠરાગ્નિ થઈ પ્રાણીઓના શરીરમાં રહી પ્રાણ અને અપાન વાયુથી યુક્ત થઈ ચાર પ્રકારનું અન્ન હું જ પચાવું છું. હું સર્વના હૃદયમાં અંતર્યામી રૂપે રહેલો છું અને મારા લીધે સ્મૃતિ, જ્ઞાન અને વિસ્મરણ થાય છે. સર્વ વેદો વડે જાણવા યોગ્ય હું જ છું તથા વેદાંત શાસ્ત્રોનો કર્તા અને વેદોને જાણનાર પણ હું જ છું. આ લોકમાં ક્ષર નાશવંત અને અક્ષર અવિનાશી એવા બે પુરુષો છે. તેમાં સર્વભૂતો એ નાશવંત પુરુષ છે. તેનામાં રહેલો જે અંતર્યામી પુરુષ તે અક્ષર અવિનાશી કહેવાય છે. પરંતુ આ ક્ષર અને અક્ષર બંનેથી ઉત્તમ પુરુષ તો બીજો જ છે, તે પરમાત્મા કહેવાય છે. તે અવિનાશી ઈશ્વર ત્રણેય લોકમાં પ્રવેશ કરીને સર્વનું પોષણ કરે છે. હું આ ક્ષરથી પણ પર છું અને અક્ષરથી પણ ઉત્તમ છું. તેથી આ લોકમાં અને વેદમાં હું પુરુષોત્તમ નામે પ્રસિદ્ધ છું. હે ભારત! જે મનુષ્ય મોહ વિનાનો થઈ મને આ પ્રમાણે પુરુષોત્તમ સ્વરૂપે જાણે તે સર્વજ્ઞ હોઈ મને સર્વભાવથી ભજે છે. તો હે નિષ્પાપ અર્જુન! એ પ્રમાણે આ અત્યંત ગુપ્ત આધ્યાત્મશાસ્ત્ર મેં તને કહ્યું. આને જાણી મનુષ્ય બુદ્ધિમાન તથા કૃતજ્ઞ થાય છે. ઇતિ શ્રીમદ્ભગવદ્ગીતામાં શ્રીકૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં પુરુષોત્તમ નામનો પંદરમો અધ્યાય સમાપ્ત. પંદરમા અધ્યાયનું મહાત્મ્ય અને તેનું ફળ. ભગવાન શંકર પાર્વતીજીને અને ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને કહે છે કે હવે તમે પંદરમા અધ્યાયનું મહાત્મ્ય અને તેના ફળ વિશે સાંભળો. ગૌડ દેશમાં નૃસિંહ નામનો એક રાજા રાજ્ય કરતો હતો. રાજાના મંત્રીએ રાજાને મારી નાખવા રાજ્ય પોતાના હાથમાં લેવાનો વિચાર કર્યો. પણ કર્મ સંજોગે તે મોતને આધીન થયો. તે સિંધ પ્રદેશમાં ઘોડા રૂપે જન્મ્યો. આ ઘોડાને નૃસિંહ રાજાએ સોદાગર પાસેથી વેચાતો લીધો. એક દિવસ આ ઘોડા ઉપર બેસી રાજા શિકારમાં જંગલે ગયા. જંગલમાં રાજાને ઘણી તરસ લાગી. તે પાણીની તરત તલાશ કરવા લાગ્યો તો તેની નજરે દૂર એક પર્વત ઉપર ઋષિનો આશ્રમ નજરે પડ્યો. તે ત્યાં ગયો ને પાણી પીધું. પાણી પીધા પછી રાજા કંઈક સ્વસ્થ થયો. તે આમ તેમ ફરવા લાગ્યો. એક સાધુ તેની નજરે પડ્યો. રાજાએ સાધુને પ્રણામ કર્યા. સાધુએ આશીર્વાદ આપ્યા. સાધુને લાગ્યું કે આ કોઈ રાજવી લાગે છે. આ વખાનો માર્યો આ બાજુ આવી ચડ્યો છે. તેથી સાધુએ રાજાને ભોજન કરવાનું પૂછ્યું તો રાજાએ હા પાડી. સાધુએ રાજાને ભોજન કરાવ્યું, પછી આરામ કરવા માટે કહ્યું. રાજા આરામ કરવા વિચાર કરતો હતો ત્યાં તેની નજરે દિવાલ પર લખેલ ગીતાજીના પંદરમા અધ્યાયના પાઠ પર પડી. તે નજીક જઈ વાંચવા લાગ્યો. પાઠ બે ચાર વાર વાંચતા રાજાને મોઢે થઈ ગયો. તે બહાર આવી પોતાના ઘોડા પાસે ગયો અને તેને પંપાળવા લાગ્યો. ઘોડાને પંપાળતા પંપાળતા રાજાને પંદરમા અધ્યાયનો પાઠ યાદ આવતા ગણગણવા લાગ્યો. આ પાઠ સાંભળતા જ ઘોડો તરત મરણ પામ્યો. આ બાબતે રાજાએ સાધુને પૂછતા સાધુએ જણાવ્યું કે હે રાજન, આ ઘોડો ગયા જન્મમાં તારો મંત્રી હતો. તે તમને મારી નાખી રાજ્ય લઈ લેવા ચાહતો હતો, પણ કમનસીબે તે મરણ પામતા તે ઘોડારૂપ અવતાર પામ્યો. પણ આ ઘોડો તમારા મોઢેથી ગીતાજીના પંદરમા અધ્યાયનો પાઠ સાંભળવાથી તે ઘોડાની યોનિમાંથી મુક્ત થઈ અને વૈકુંઠ લોક પામ્યો. આ સાંભળી રાજા અચંબો પામ્યો ને પોતે પણ ગીતાજીના પંદરમા અધ્યાયનો દરરોજ પાઠ કરતો થયો અને તે પણ મરણ પછી વૈકુંઠ લોકને પામ્યો. પોતાનો ઉદ્ધાર કરવો કે અધોગતિ વહોરવી એ મનુષ્યના પોતાના હાથની વાત છે. સારા વર્તનથી મનુષ્ય પોતાનો બંધુ બની શકે અને ખરાબ વર્તનથી પોતે પોતાનો શત્રુ બની શકે. વસુદેવ વસુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ Krishnam vande Jagat Guru. કંસ અને ચાણૂર નામના દૈત્યોને ચોળી નાખનારા સમસ્ત જગતના ગુરુ વસુદેવના પુત્ર દેવકીને માટે અતિ આનંદનું કારણ એવા દેવ ભગવાન શ્રી કૃષ્ણને હું વંદન કરું છું. મને સાંભળવા બદલ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.